નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ દસ જુલાઈ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસારિત. ભુજમાં વરસાદ સમયે અમુક સોસાયટીઓ પાણી ભરાવાથી ત્રસ્ત છે. પ્રમુખ સ્વામીનગર શેરી નંબર અગિયારના લોકો વર્ષોથી પાણી ભરાવાની સમસ્યાથી મુશ્કેલી ભોગવે છે, છતાં પાલિકા કાર્યવાહી કરતી નથી. ભુજમાં વરસાદ સમયે અમુક સોસાયટીના રહેવાસીઓની પાણી ભરાવાથી હાલત કફોડી બની જાય છે. ઘણા સમયથી અને વર્ષોથી પ્રમુખ સ્વામીનગર શેરી નંબર અગિયારમાં વરસાદી પાણી ભરાતા માખી મચ્છરનો ઉપદ્રવ, કાદવ કીચડ તથા પાણી ભરાવાથી લોકોને ચાલવું મુશ્કેલ બન્યું છે. આ વિસ્તારના નગરસેવકોની નિષ્ક્રિયતાથી લોકો નારાજ છે. પાલિકાના પ્રમુખે જણાવ્યું કે આ વિસ્તારના એક નગરસેવિકાને પૂછતા તેમને તપાસ કરીને જણાવીશ, પણ હજુ કશું પરિણામ આવેલ નથી. આ શેરીના લોકો વીસ દિવસ પહેલા પાલિકામાં આવી પત્ર લખી રજૂઆત કરી હતી, છતાં હજુ પણ કામગીરી થઈ નથી તેમ રહેવાસીઓએ જણાવ્યું હતું. પાલિકામાં રજૂઆત કરો તો પણ દિવસો સુધી કામ થતા નથી. આ ચોમાસાના સમયે પાલિકાના નગરસેવકોની સક્રિયતા વધવી જોઈએ, કારણ કે પ્રજાને આવા સમયે અનેક મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે. પાણી ભરાવાથી આ વિસ્તારમાં મચ્છરો પાણીમાં જોવા મળ્યા હતા અને માખીઓનો તો પાર જ નથી, જે રોગચાળાને આમંત્રણ આપી રહ્યા છે. સ્થાનિક રહેવાસીઓએ જણાવ્યું કે
અમે શેરી નંબર અગિયાર, પ્રમુખ સ્વામીનગર, વોર્ડ નંબર અગિયાર, mundra રિલોકેશન સાઇટ. અમે આપણે અહીંયા કને પાણી ભરાઈ જવાની બહુ સમસ્યા છે, નિકાલ નથી સમૂરો. અમે અઠ્યાવીસ તારીખના પણ અરજી આપી હતી નગરપાલિકામાં, હજી સુધી એનો નિકાલ થયો નથી. આ હર વર્ષની પ્રોબ્લેમ છે. એમાં ઘણી વખત તો પાણીનો નિકાલ થાય છે, પણ આ વખતે તો પાણીનો નિકાલ બિલકુલ થયો નથી. નથી સાફ સફાઈ કોઈ પણ જાતની. હવે તો ગંદકી એટલી ફેલાઈ ગઈ છે ને કે મચ્છરને માખીઓને બહુ છે, એના હિસાબે રોગચાળો પણ ફેલાઈ શકે છે એમ. સ્થાનિક કાઉન્સિલરને આપણે ધર્મેશભાઈ ગોરને ને બિંદિયાબેનને ફોન કર્યો હતો, પણ તોય પણ સાફ સફાઈ થઈ નથી. અમારી માંગ છે કે પાણીનો નિકાલ થાય કાયમ માટે, નિકાલ થાય ને એવી રજૂઆત કરીએ એમ, કારણ કે આ દર હા લેવલ જ્યાં સુધી લેવલ નહીં થાય કે ત્યાં સુધી જ્યાં સુધી રોડ ન બને ત્યાં સુધી ટેમ્પરેરી પણ પાણીનો નિકાલ થઈ જાય ને એવી પણ કંઈ વ્યવસ્થા થઈ શકે તો સારું, કારણ કે આ દર વખતેની પ્રોબ્લેમ છે એમ. દર વર્ષે જ્યારે પણ જ્યારે વરસાદ આવે છે ને ત્યારે આ પાણી ભરાઈ જ જાય.
મારું નામ ભૂમિકા વોરા છે. હું શેરી નંબર અગિયારમાં રહું છું, પ્રમુખ સ્વામીનગરમાં. અહીંયા આ શેરીમાં એટલું બધું પાણી ભરાઈ જાય છે કે જાણે ગોઠણ સુધી પાણી આવી જાય છે વરસાદ ચાલુ હોય ત્યારે. અને પાણી નીકળા નિકાલની કોઈ પણ વ્યવસ્થા થઈ નથી. કેટલી વાર ફરિયાદ કરવામાં આવી છે તો તો પણ કોઈ અહીંયા પાણી ચૂસાવા કે કોઈ પણ જાતની સફાઈ કરાવવા આવ્યા નથી. જ્યારે ચૂંટણી હોય છે ત્યારે અમને કહે છે કે અમે કરાવી દઈશું, શેરી ઇન્ટરલોક લખાવી દઈશું, આ કરાવી દઈશું તે, પણ હજી સુધી કાંઈ થયું નથી. અમારી આ શેરીમાં સૌથી નીચો વિસ્તાર છે, બધું શેરીનું પાણી, બધું પ્રમુખ સ્વામીનું પાણી અહીંયા જ હમીરસર જેવું ભરાઈ જાય છે. તો તેથી અમારી રજૂઆત છે કે શેરીની સફાઈ થાય અને જ્યારે પણ વરસાદ ઓલો થઈ જાય તો પાણી પણ તરત જ સુકાઈ જાય એવી કોઈ પણ જાતની વ્યવસ્થા કરવામાં આવે. અહીંયા છોકરાઓ પણ ઘણા બધા નાના રહે છે તો રોગચાળો ફેલાય, મચ્છર, માખી, ગંદકી ખૂબ જ, પાણી લીલું થઈ જાય ત્યાં સુધી કોઈ સફાઈ કરવા આવતું નથી. અમારી રજૂઆત છે કે આનો તરતો તરત નિકાલ કરવામાં આવે.
આમ વારંવાર રજૂઆત કરવા છતાં પાલિકા લોકોના સમયસર કામ કરવા માટે નિષ્ફળ રહ્યાની વાત બહાર આવી છે. અગિયાર જુલાઈ વિશ્વ વસ્તી દિનની ઉજવણી. વિકસિત ભારતની નવી પહેચાન. કુટુંબ નિયોજન દરેક દંપતીની શાન. તમામ સેવાઓ અને માર્ગદર્શન માટે ગામના નર્સબેન, આશાબેન, આંગણવાડી વર્કર, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, સરકારી હોસ્પિટલો કે તાલુકા હેલ્થ કચેરીનો સંપર્ક કરો. આરોગ્ય શાખા, જિલ્લા પંચાયત, kutch. બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ દસ સીબીએસઈ બોર્ડ, ધોરણ અગિયાર બાર gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ, સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number nine eight two five six zero six five zero three, eight seven five eight nine nine eight eight seven seven. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok global academy, W W W dot Divya Brahmlok dot com. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.